આજે આપણે સવારમાં જ તુલસી શ્યામ શ્યામ સુંદર મૂર્તિના દર્શન કરવા આવી ગયા છીએ. સવારનો નજારો પણ બહુ સરસ છે. અંદર મંદિરની અંદર ભગવાનની મૂર્તિનો વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આજે હું તમને તુલસી શ્યામ મંદિરના સરસ મજાના દર્શન કરાવું છું બહારથીને. આ જે દેખાય છે તે શ્યામ સુંદર ભગવાનનું મંદિર છે અને સરસ મજાનું એનું પ્રાંગણ છે. સવાર સવારમાં તો મોર પણ આવતા હતા. સરસ મજાના પક્ષીઓનો નજારો જોવા મળે. એકદમ શાંત વાતાવરણ, કુદરતી વાતાવરણની અંદર રહેવાની ખૂબ મજા આવે કે જ્યાં નેટવર્ક બિલકુલ નહીં, એટલે મોબાઈલ બંધ જ રાખવાનો, ચાલુ થાય જ નહીં. તમે ચાલુ થાય તો કોકને એને વાત કરો ને. એટલે આવા સરસ મજાના આ તુલસીશ્યામની અંદર આવેલા ગરમ પાણીના કુંડ, પણ હાલ આપણે ત્યાં પછી જાશું. અત્યારે તો હું તમને જે મંદિરની એક ઉપર મંદિર છે ડુંગર ઉપર રૂક્ષ્મણી માનું, ત્યાં આપણે દર્શન કરીશું બહારથી જ. અને હું તમને એનો ડુંગર દેખાડી રહ્યો છું. ડુંગરની અંદર સરસ મજાનું હાઈ ક્લાસ મજાનું મંદિર દેખાય છે આપણને, અને એના આપણે અહીંયા ઊભા ઊભા જ દર્શન કરીશું. આ એની ધર્મશાળા દેખાય છે, સામે છે એસીવાળી ધર્મશાળા છે. અને આ મંદિરનું પ્રાંગણ છે સરસ મજાનું. અને હું જ્યાં ઊભો છું તે પણ સરસ મજાની ધર્મશાળા છે. રોકાવા માટેની વ્યવસ્થા ખૂબ સારી છે અને માણસો બધાએ ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. આજે તમને તુલસીશ્યામના બહારના અંદર મંદિરમાં દર્શન નથી કરાવી શકતો આપને, પણ આ બહુ સરસ મજાનું વાતાવરણ છે. કુદરતના ખોળે જો રાત રોકાવું હોય, શાંતિથી દિવસ પસાર કરવો હોય તો અહીંયા ખૂબ મજા આવે એવું છે. ઉનાળાનો સમય છે એટલે લીલોતરી સુકાઈ ગઈ છે, નહીં તો આ બધું લીલું છમ હોય એકદમ. જો આ ડુંગરની ઉપર માણસો ચડી રહ્યા છે એ હું તમને દેખાડવાનો પ્રયત્ન કરું છું. જો આ દેખાય અહીં આવી રીતના મંદિરની ટોચ સુધી માણસો ત્યાં દર્શન કરી અને નીચે બધા આવે છે. ત્યાર પછી પાછું ફરી વખત હું તમને મંદિર દેખાડું. જો મંદિરના પ્રાંગણની અંદર અહીં ચકલાની ચણ નાખે છે, મોર બહુ સરસ આવે છે, કાગડા છે અહીં. સામે જો માણસો જઈ રહ્યા છે, પગથિયા ઉપર ચડી રહ્યા છે. બહુ ઝાઝા પગથિયા નથી, પણ ચડવાની મજા આવે. અમે તો સાંજે ચડી આવ્યા હતા, એટલે તમને એ એકદમ નજીકથી નજારો હું નથી દેખાડી શકતો, પણ જોવાની ખૂબ મજા આવે એવી છે. આ મંદિર છે, ફરી વખત દર્શન કરાવું છું. અહીંથી મંદિર ચાલુ થાય છે, અહીંથી મંદિર ચાલુ થાય છે.
આ ગુરુજીની સમાધિ છે. આ ગુરુજીની સમાધિના તમને દર્શન કરાવી શકું છું અહીંથી. અને આ સામેના જો બધા ડુંગરા દેખાય છે, નાળિયેરીનું ઝાડ છે સરસ મજાનું, આગળ ડુંગર છે, આ બાજુ પણ ડુંગર છે અને સરસ મજાનો છે. બોલો શ્યામ સુંદર ભગવાનની જય.